Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર ચોથી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. પ્રભુ તમને હંમેશા સાચવી રાખે, સંભાળી રાખે, હંમેશા તમને સુરક્ષિત રાખે. હવે તમારા બાઇબલ લઈ લો. પ્રભુ આપણી સાથે જે સંદેશ આપે છે તે સાંભળીએ. માથ્થીનો ગ્રંથ પંદરમો અધ્યાય ઓગણત્રીસથી સાડત્રીસમી કલમ સુધી. ઈસુ ગાલિલના સરોવર પાસે આવ્યા અને એક ડુંગર પર જઈને બેઠા હતા. એવામાં લોકોના ટોળે ટોળા લૂલા, આંધળા, મૂંગા, અપંગ અને એવા બીજા ઘણાને લઈને તેમની પાસે આવ્યા. ઈસુએ તેમને સાજા કર્યા. જ્યારે લોકોએ મૂંગાને બોલતા, અપંગને તાજા સાજા, લૂલાને ચાલતા, આંધળાને દેખતા થયેલા જોયા, ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈને ઇસરાયેલના ઈશ્વરની સ્તુતિ કરવા લાગ્યા. ઈસુએ પોતાના શિષ્યોને બોલાવીને કહ્યું, આ લોકોને જોઈને મારું હૈયું ભરાઈ આવે છે, કારણ ત્રણ દિવસ થયા મારી સાથે ને સાથે છે. હવે એમની પાસે ખાવાનું નથી. હું એમને ભૂખ્યા વિદાય કરવા માગતો નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ વિશે પાંચસો વર્ષ પહેલાં પૈગંબર યશાયાએ લખ્યું હતું. પૈગંબર યશાયાના ગ્રંથમાં આડત્રીસમાં તે પાંચમી કલમમાં કે મેં તમારી પ્રાર્થના સાંભળી છે, મેં તમારા આંસુ જોયા છે, હું તમને સાજો કરીશ, હું તમારા એક એક આંસુ હું લૂછી નાખીશ. આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ કેવી રીતે આંધળા, મૂંગા, અપંગ એવા ઘણા બધા બીમાર લોકો આવે છે. સાથે સાથે યશાયાના ગ્રંથમાં ઓગણત્રીસમો અધ્યાયમાં અઢારમી કલમ આપણે જોઈએ છીએ, પ્રભુ ઈસુ જે કરવાના છે એ પૈગંબર યશાયા પાંચસો વર્ષ પહેલાં કહ્યું હતું. તે દિવસે બહેરા ગ્રંથ વાંચતા સાંભળશો, અભેદ અંધકાર દૂર થતાં આંધળાની આંખો જોશે, દીનજનો અને ગરીબો ફરી ઇસરાયેલના પરમ પવિત્ર પ્રભુ તરફથી મળતા સુખ અને આનંદ ભોગવશે.
હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ સાથે ને સાથે ત્રણ દિવસ સુધી આ લોકો રહ્યા પ્રભુના વચન સાંભળવા માટે. એટલે એ આપણે બતાવે છે પ્રભુની પરિસ્થિતિ કેવી હતી કે એટલે પ્રભુ સિવાય એમને કોઈ ઇલાજ નહીં, કોઈ સહાય નહીં. એટલે ત્રણ દિવસ સુધી પ્રભુ પાસે ને પાસે. અને પ્રભુ પણ એવા મહાન પ્રભુ છે, પ્રભુ એવા સંવેદનશીલ હતા, સેન્સિટિવ હતા કે પ્રભુ એમની પરિસ્થિતિ જોઈને એમને દયા આવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણા પ્રભુ તો એવા મહાન પ્રભુ છે, આપણે દરેક પરિસ્થિતિ જાણે છે કે જે હોય, એ ગરીબાઈ હોય, એ બેકારી હોય, એ બીમારી હોય, શારીરિક હોય, માનસિક હોય, સર્વ પ્રકારની બીમારી એ મટાડી શકે. અને સાથે સાથે એ લોકો ભૂખ્યા હતા, પ્રભુ જાણતા હતા. કેટલું એ અદ્ભુત કાર્ય છે. લોકો દુખ્યા, દુઃખ છે, દુઃખ, લોકોના દુઃખ જોઈને પ્રભુ ઈસુને લાગણી. પ્રભુ ઈસુ પોતે થાકી ગયા હતા અને ત્યારે આપણે માર્કના ગ્રંથમાં ચોથો અધ્યાયમાં જોઈએ, સૂઈ ગયા હતા. પ્રભુ ઈસુને પોતે તરસ લાગી, યોહાનના ગ્રંથ ચોથો અધ્યાયમાં પાણી માગે છે. પ્રભુ આપણા જેવા સામાન્ય માણસ તરીકે જીવા હોય, આપણા જીવનમાં જે જે અનુભવ થતા એક એક એમના જીવન પર અનુભવ કર્યો છે. અને પ્રભુ આપણા દુઃખ દૂર કરવા માટે આવ્યા. પ્રભુ પાસે આવ્યા પછી કોઈ પણ ખાલી હાથે ગયો નહીં. જે હેતુ માટે આવ્યા, જે આશીર્વાદ માટે આવ્યા, એ આશીર્વાદ પ્રાપ્ત કરીને તેઓ ત્યાંથી જાય છે. અને ખાસ કરીને જેવી રીતે પ્રભુને દયા આવી, આ આગમન ઋતુમાં આપણે જે લોકો દુઃખી હોય, જે લોકો બીમાર હોય, જે લોકો ગરીબ હોય, જે લોકો જરૂરિયાત હોય, એમને જોઈને દયા બતાવીએ. આ આગમન ઋતુમાં એક અદ્ભુત રીતે પ્રભુ ઈસુના જન્મ માટે તૈયાર કરવાનો હોય દયા દ્વારા, કારણ પ્રભુ પોતે આપણા ઉપર દયા બતાવી છે. દયાળુ પરમ સુખી છે, તેઓ ઈશ્વરના સંતાન કહેવાશે, પ્રભુના વચન છે. જેવી રીતે પ્રભુ આપણા ઉપર દયા બતાવી, આપણે પણ બીજા ઉપર દયા બતાવીએ અને આવનાર નાતાલ આપણે આનંદપૂર્વક ઉજવીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખ માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયા અને દિવ્ય સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારો ઉપર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.